ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે vadodara શહેરના બજારોમાં પતંગોના સ્ટોલ લાગેલા જોવા મળી રહ્યા છે. ત્યારે આ વર્ષે પતંગોના ભાવોમાં ગયા વર્ષની તુલનામાં વધારો જોવા મળી રહ્યો છે. દોરામાં 7%નો વધારો તો પતંગોમાં 20%નો વધારો જોવા મળી રહ્યો છે. તેમ છતાં આ વર્ષે સારી ગ્રાહકી પણ જોવા મળી રહી છે. આગામી 14મી જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ પર્વ આવી રહ્યો છે, ત્યારે શહેરમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી માટેનો થનગનાટ જોવા મળી રહ્યો છે. આ વર્ષે પતંગ બજારમાં પતંગ રસિયાઓએ દોરી તથા પતંગને ખરીદવું થોડું મોંઘું બનશે, કારણ કે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવાથી તથા ગત વર્ષે અતિવૃષ્ટિના કારણે કપાસના નુકસાન થયું હોવાથી દોરીના ભાવમાં 7થી 8%નો વધારો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ પતંગના કાગળ, કમાન માટેના લાકડી, ગમ તથા મજૂરી મોંઘી હોવાથી પતંગના ભાવમાં પણ 20થી 25%નો વધારો જોવા મળી રહ્યો છે. પરંતુ આ ભાવ વધારાની અસર શહેરના પતંગ રસિયાઓને અસર નહીં કરે. બજારમાં ખરીદી માટે પતંગ રસિયાઓની ભીડ હવે ઉમટી રહી છે અને રવિવારે લોકોની ગ્રાહકી નીકળવાની આશાએ વેપારીઓમાં પણ ખુશી જોવા મળી રહી છે.
આપણે ગણતરીના દિવસો ઉત્તરાયણના બાકી છે, કેવી પ્રકારની ઘરાકી છે અને શું આગળ ભાવ છે?
ઘરાકી તો સારી છે ને માલ ઓછો છે અને માંગ વધારે છે, એટલે ભાવ પણ પતંગનો વધારે છે.
કેટલા ટકા વધારો છે આ વખતે?
25% ભાવ વધારો છે.
અને કયા કયા પ્રકારની પતંગો આવી છે નવી?
અહીં 6 ઇંચથી પતંગ લઈને 6 ફૂટ સુધીની પતંગો છે આપણે મળે છે બજારમાં, અને વેરાયટી અલગ અલગ હોય છે બધી.
કયા પ્રકારની વેરાયટીઓ છે?
કોઈ આંખદાર હોય છે, કોઈ કાનદાર હોય છે, કોઈ લટ્ટુદાર હોય છે, પીવીસી હોય છે, ધમાકાવાળી હોય છે.
વધારે પડતી આ વખતે કઈ પતંગો માર્કેટમાં?
માર્કેટમાં વધારે પડતી તો પીવીસી પ્રિન્ટ છે ને, એ પતંગ વધારે ચાલે છે બજારમાં.
શું નામ તમારું?
મારું નામ સૈયદ મોહમ્મદ ઇકબાલ.